હાલો તો રામ રામ દાયરાની.
રામ રામ દાયરા.
નીકળ્યા બે જણા, કંઈક આમ બે જોઈ, ત્રીજો તો કોઈ હે નહીં, એટલે કઈ મેં કહેવાનું જ થાય કે નીકળ્યા અમે બે જણા. ને હા, કાલે તો ઉતા હે, તમે ઓળખતા જી હે, રાજ્ય મેર ચેનલનું નામ હે.
કાલે જ હતા આપણે ત્રીજો ભાઈ પણ કોક આવે.
એ યુટ્યુબમાં વિડીયા બીડિયા બનાવે અને મેલે. કાલે આવ્યો હતો, ઘુમરો મારતો અમે કે
સ્કોડા પડી હાલે સાવી લે લે ને જઈએ.
ને ફોન કર્યો. હા તો થાય આવી, પણ એ કંઈક અડીને તો ભેગું નહીં થાય રાણા પાસે.
કોઈ ભાઈ ને હાલે જઈએ કે
ઓલાને જ હા હાલે ને વ્યા જાય. રાણા કાકડિયું આવ્યું કેરીયુંની, મોટી મોટી હો, જો વાહે એ આગળ દેખાડી તમને કાકડિયું. આમાં આજે ઝણકે ઝણકે હો, આમાં મોટી મોટી હોય. એટલે રાજીઓ આવ્યો તો બેઠા ઘડીક, વિડીયો બીડીયો ઉતાર્યો એણીએ ને 2-3 કલાક રોકાણો હતો. કે એના મારા જાજો ટાઈમ ન હોય, એના મારા લાખા મારા કે શનિવારે રજા ન હોય, ઓવર ટાઈમ કરવા જવાનું હોય. ઓવર ટાઈમ કરે 11-12 વાગ્યા સુધી, પછી નાય જોવે ને 1 વાગે નીકળ્યો હતો. એટલે સાયકલ મોટરસાયકલ જેવી આવે ચાર્જિંગ વાળી, એટલે વાંધો ન આવે. કેટલા વાગે રાણા આપી ગયો હતો?
કાલે 2:30 2:45 વાગે.
હા, 2:30 2:45 વાગે. વિડીયો બનાવતો આવતો હતો ને કે વીયો આવતો હતો. પછી આવે ને વિડીયો મને દેખાડ્યો, મને કે જોઈ કે મેં કીધું તું આજ આપણે જાવું Kathiyavadi gj 25ની મેળવાય કે, એટલે આવ્યો, જાજી ઘડી બેઠા એવું હે બધું. હમણાં પાછો એણે બહુ વિડીયા બનાવવાનો મેળ નથી આવતો ને અમારે બહુ મેળ નથી આવતો, એટલે હમણાં કાલુનો ને પમણાદીનો, હા 2 દિવસ એને તો અમે નથી મળ્યો કે અમારો રૂટ કાયમીનો એક છે, જાય મોલી જવાનું ને મોલીથી રૂમી આવવાનું, કાયમી ને કાયમી પછી એકને ઓલું કરીએ એટલે તમે બોર થઈ જાઓ, કંટાળો હવે.
તમને પાસે કંટાળો આવે કે કાયમ એક ને એક દેખાડે.
હા, પણ હમણાં બીજું બીજું દેખાડે હું પણ તમને નવા લોકેશન, પણ એ આજે થોડીક વાર લાગશે, 8-10 દી 15 દી પાકું તો નો કે હગા કેટલા દીની વાર લાગે એવું કામ કરે.
હા, જીવી દયા.
હા, ને પવન ફરાટીઓ મારે હટાણે સારું. હા, ગરમી નથી થતી, ઓલા ગરમીને મરાઈ જાય.
એને હે ને પેટ છે બધો ઉપર તાલપત્રી છે અબરક.
ઠીક હે, એણે અબરક્યું હે ને અમારે કારું નેટ હે, એટલે નેટ હોય એટલે નેટ સમજી લે કે પવન કારક કારક એવું આવે એટલે નેટ નહીં તોડે નાખે, એટલે અમારે મજા હે. ગરમી બરમી કંઈ નથી એટલે.
અને આજ અમે ઓહન રાખે ને બધું લેવા નીકળ્યા, કે અમે વારે ફેરે અમારા માથે ગેમ થઈ જાય, થઈ ગઈ હતી.
હા, આજુ ખરા કુકરખાની વાત જોતા હતા.
આજે ફરે ત્યાં અમે કેટલા દિવસ સુધી મેગી ખાધી હતી? રોગી ઇન્ની
ત્રણ ટાણા ખાધી હતી.
ત્રણ ટણા રોગી મેગી ખાધી હતી. આનો તહેવાર પાછો આવે ગઈ છે, અમને ખબર નહોતી. મોલી ગા અમે તો મોલ બંધ સીધે સીધો છે ને રાણા તો હાલાવતા પથારી ફેરે ગઈ, મોલ બંધ થઈ ગયો. બે દી મોલ ખુલ્યો એટલે ટમેટા નહોતા અમારા મારા, ડુંગળી હતી રોગી ડુંગળી, બટેટા નહોતા, ડુંગળીને ગાંઠિયામાં મારે ત્રણ નહોતા. કે અમે એક્સ્ટ્રા કંઈ રાખતા જ નહીં, એ જોઈએ એ લેવીએ, કઈ બી ઘમરોય લાગે જાય
આપણે એવું થોડું હોય કે મોલ આનિયા હે તો ગમે ત્યારે ઘટે ત્યારે ઉપાડી લઈએ.
ગમે. હા હા, તો ચદુ અમે થોડાક સતરાઈ ગયા હતા એટલે કાલે મોલ ખુલ્યા ભેગો જ રાણાને મોકલ્યો. રાણા કામ કામ લઈ ગયો હતો કાલે?
હવે 2 કિલા ટમેટા લઈ ગયો, ડુંગળી લઈ ગયો 2 કિલા, દહીં લઈ ગયો, દહીં તો આજ પાછું લઈ લેવું.
હા હા હા, હું તને એ જ કહેવાનું હતો કે આજે આપણે દહીંના ડબલા લઈ લઈએ એ બધું, પછી કંઈ આપણે માથાકૂટ ન રહી. જોઈ લ્યો જાય ડેમ પડી ગયું
વાત કી કામ આવે?
વાહનનું આ ગજાને આપણે ન જોઈએ એવા જોવા જડ્યો. તો એવું બધું હતું, પણ ટમેટાનું તો હર શાકમાં ટમેટા તો જોઈએ જ, અને વધારે પડતો અમે શાક ટમેટાનું જ કરીએ. એવા હાટું કાલે બે ટમેટાના ખાના ભરી દીધા. બીજું કંઈ નહીં, બકાલું લેવીએ ને આપણે અહીંયા ફ્રીજમાં રાખીએ ને તોય બગડી જાય, રામ જાણે કાં હોય. કે ફ્રીજ અમારું આવ્યા તદું ચાલુ જોઈએ એમ બંને જ કરતા જ બગડે જાય ટમેટા.
ટમેટા તે હે ને માંથી મફત નવતા આપણે થોડાક વધારે લઈ હતા.
એ બગડી જાય ને આ બોલ્યા થઈ જાય, બે ત્રણ દી પડ્યા રહી ને તો આણા.
3 દિવસ બગડે જાય. આપણે અઠવાડિયામાં 2 દાણ તો લેવા જવું જ પડે.
હા આપણે હા ને ટમેટા રાખવા જરૂરી છે. આ તો સમજી લઈએ મજા આવે ત્યારે કારા બંધ થઈ જાય કે ખબર ન પડે.
પેલા તો હેઠિયાને પૂછીએ કે તમારા જે કઈ તહેવાર હોય ને એકદમ લિસ્ટ બનાવે ને હમણાં દે દે ને અમારે ઉપાધિ નહીં.
હમણાં દે દઈએ તો અમે હે ને અમારે હુંજી, અમે અમારે હુંજી રહીએ.
કે હાંજે ના ઉપડું બેહાય કે કાં બનાવી
ના મેં કીધું, મેં હું મારા વિચાર કરતો હતો, કાલ એને ઘેર જાય ને કહીએ કે ટમેટા પડ્યા હોય આપો બે, અમારે મેગી બનાવવી કે રોગી ડુંગળી વાળી છે ભાવે નહીં. પછી અમે ટમેટા નહોતા ને તો અમે મેગી રોગી બાફી, પછી મેગીનો મસાલો નાખ્યો અને પછી ઉહાણ આવ્યું ને તો ફ્રીજમાં ટમેટાનો સોસ પડ્યો હતો.
સોસ નાખ્યો સોજી જમાવટ આવી.
એ જમાવટ આવી હતી કે ટમેટાનો ટેસ્ટ આવે જરા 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 નહીં, ટમેટાનો સોસ હતો પણ ટમેટા જેવો તો ન જ આવે ને. ઓલા ને જી ઓરિજિનલ ઓરિજિનલ સોસ એ જોવો કે ઓરિજિનલ જ હોય, પણ ઓલો જે ટમેટાનું ફ્લેવર હોય ને એ ટમેટાની જે મજા આવે ને એવી સોસમાં મજા ન આવે. એટલે એવું બધું કરતા હતા.
2 દી સુધી કાઢી નાખ્યું બધું. એક જે પૌવા ખાધા હતા ને 10 વાગે કેમી છે આવે પૌવામાં ટમેટું ને મેરેલી પૌવા કી બનાવ્યા રોગી ડુંગળીમાં, ડુંગળીને પૌવા ઓલાને જે ખાવું તો પડે જ કે ભૂખ લાગે એટલે ને એવું ને કે ખાવાનું આટા હમણે અમારી ભૂલ નડી, પણ અમારી ભૂલ નથી, બરાબર.
હા, એને હેઠિયાને પૂછ્યું તા કે સ્વતંત્ર દિવસ કે હું કે વાહ,
હા, એટલે
આપણે 26મી જાન્યુઆરી ના આવે ને એને
હા, એને એનો દી આવતો હોય ને.
આઝાદ થયો તો કે
હા, એટલે એવું બધું હતું. જો અટાણે ઉગે એવા મળી તો લઈ લઈએ બધું બકાલો રાણા જો ઓલા ફૂલણા કેવા
કારક કઈ થાય કે નાથી ઇન્ડિયા ઘુમરો મારીએ ને ઠેલો ભરીને લેતા જઈએ.
ફૂલણા બધા જાત જાતના, પછી ના જઈને દેખાડીએ આનું બી.
આણું બી બી આણું જડે જાય ને.
હા, તો લેવીએ. હજી આવવા જ દો, હજી નતા આવવું ભાઈ હમણાં.
પણ આ એમ કરા કરા ખેતર એવો વિચાર કરતા હોય કે ગમે હાથમાં આવે ને પસાદાર્યું કાપે ને ગુલદસ્તો બનાવે.
હા, અમારા ગામમાં બધા ગુલદસ્તા જ બનાવે. પછી રાણા એક દી વિચાર કર્યો કેવા
આપણે ના ચાલુ કરીએ લીમડા ને વડલા ને જે હાથમાં આવે ને ગુંદા ને પસાદાર્યું ભેગ્યું કરે ને મેરામાં ને બેહાય હાથમાં ને વેસવા.
50,000 ભેગી કરે. હમણાં હમણાં મેરો આવે તો એવું બે જણા પાટું કરતા હોય ને
ટાઈમ તો કાઢવો ને ગમે તે.
ટાઈમ ત્યાં કાઢવો ને ગમે કરે. તો હાલે અમે મોલી પૂગી આવ્યા, મોલીથી અમે બધું લઈ લઈએ, પછી આપણે પાછા નિરાયતી ભેગા થઈએ. હાલો, રામે રામ. કામ કરાણા.
હાલો, એ એમ ઝીણા મોટા.